ભાવનગરમાં કાર ચાલકે વાહનો અડફેટે લીધા. ભાવનગર ગાયત્રીનગરમાં કાર ચાલકે વાહનો સાથે મેયરના ભાઈ અને ડ્રાઈવરને અડફેટે લેતા ઇજાગ્રસ્ત થયા. ભાવનગર શહેરના ગાયત્રીનગર વિસ્તારમાં મોડી રાત્રે કાર ચાલકે મેયરના ભાઈ અને મેયરની ગાડીના ડ્રાઈવરને અડફેટે લેતા ઈજા પહોંચતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ઈજા પહોંચતાની સાથે જ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા, જ્યારે મેયરની ગાડીને મોટરસાયકલે ટક્કર મારતા નુકસાન પહોંચ્યું. આખરે કાર એક દિવાલ સાથે ટકરાઈ જતા બીજા કોઈ લોકોના જીવ જોખમમાં મુકાતા બચી ગયા. આ વાતની જાણ થતાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ.
મેયર સાહેબ, આપના ઘર પાસે અકસ્માતનો બનાવ બન્યો છે, શું વિગત છે, શું કહેશો?
મારા ઘર પાસે અકસ્માત બન્યો છે. મારી બા ગુજરી ગયાને આજે બાર દિવસ થયા. આજે કાયની ઉત્તર ક્રિયા હતી. અમે વાળું કરીને બહાર વંડીએ ઊભા હતા, કોઈક બેઠું હતું, એમાં એક ગાડીવાળા ફૂલ ફૂલ સ્પીડથી, એટલી બધી સ્પીડથી કે આગલા ઘરેથી એક એક સ્કૂટર ઉડાડતા આવ્યા, મારી ગાડી ઉડાડતા આવ્યા. સામે એક બાજુ ગાડી પડેલી. રોડ એકદમ સુમસામ હોય છે, દિવસે પણ સુમસામ હોય છે, તો રાત્રે તો કોઈ અવર જવર પણ નથી હોતી. એવા વિસ્તારમાં કોઈ વ્યક્તિ એવી સ્પીડથી ગાડી હાંકતો આવ્યો કે બીજા ઘરેથી તો સ્કૂટર તાણતો તાણતો આવ્યો ને મારા ભાઈ હારે એ સ્કૂટર ભટકાણું, મારો ભાઈ બેભાન થઈ ગયો ઘડીક તો, એનો પગ ભાંગી ગયો છે, એને એક્સરે લેવા પડ્યા છે, મોઢે દાઢીએ ટા ત્રણ ટાંકા આવ્યા છે. પણ મારે કોઈ એવી ફરિયાદ નથી કરવી કે કોઈને ડ્રાઈવરને જેણે હાંકી છે એને નુકસાન થાય, પણ કોઈ પરિવાર આવું પગલું ન ભરે, આવી રીતે કોઈ શીખવા માટે થઈને વગર કોઈ ટ્રાય કરે, લાયસન્સ વગર કોઈ આવી ટ્રાય કરે, એ સ્કૂલમાં શીખવા જવું જોઈએ. અને આવા કોઈને હેરાન, સાદા માણસોને, સારા માણસોને હેરાન ન કરે એવી પોલીસ ખાતાને મારી.
મેયર સાહેબ, આપની ગાડીને પણ બહુ મોટું નુકસાન થયું છે, શું કહેશો એ બાબતે?
ગાડીને નુકસાન થયું છે. ગાડી તો ત્રણ ચાર કે પાંચ ઉડાડી છે, મેં જોઈ નથી. એની પોતાની ગાડી પણ કાબુ બહાર જો ન થઈ હોત તો એ સીધી ગાડી જાત તો ખૂબ નુકસાન થાત, ખૂબ. પણ એ વંડિયારે ભટકાણી એટલે કેટલાય બચી ગયા છે, નહીતર ઘણું બધું નુકસાન થાત.
સાહેબ, બીજા કોઈને આમાં વાગ્યું છે કે કાંઈ?
મારા સારથી એટલે કે મારા ડ્રાઈવરને પગે વાગ્યું છે, ખબર નથી રિપોર્ટ શું આવ્યો, પણ મારા ભાઈને પગે ફ્રેક્ચર અથવા તો પ્લેટ આવશે એવું રિપોર્ટ દેખાડે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.